ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર પ્રવીણભાઈને વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર છે અને સાઈડ ગેરવાળું કોઈ પણ મિત્રને લેવું હોય, side gear, double clutch, oil બ્રેકવાળું અને ડબલ પીટીઓ વાળું, તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. પ્રવીણભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ આગળ મળી જ જશે વિડીયોની અંદર, તો તમે વિડીયો પૂરો જોતા રહેજો. વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર વેચવાનું છે. ન્યૂ હોલેન્ડ પિસ્તાલીસ દસ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગેર જોવા મળશે, ડબલ ક્લચ જોવા મળશે, ઓઇલ બ્રેક જોવા મળશે અને ડબલ પીટીઓ જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં. ન્યૂ હોલેન્ડ પિસ્તાલીસ દસ ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો બે લાખ અને ત્રીસ હજાર અંદાજિત રાખેલી છે, જેમાં કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને આ ટ્રેક્ટર બે હજાર અને તેરના મોડેલનું છે. ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને રામળિયા ગામે જોવા મળશે. આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર લેવું હોય તો તેમના માલિક પ્રવીણભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. પ્રવીણભાઈના નવ્વાણું સાત ત્યાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.